સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં આપવામાં આવેલા રખડતા શ્વાનો મુદ્દેના ચુકાદાને લઈને વડોદરામાં શ્વાન પ્રેમીઓ અને પ્રાણી પ્રેમી સંસ્થાઓ રોડ ઉપર ઉતરી આવી હતી. પ્રદર્શન દરમિયાન શહેરના અનેક યુવાનો, એનજીઓના કાર્યકરો અને પ્રાણી પ્રેમીઓ હાથમાં બેનરો તથા પ્લેકાર્ડ્સ લઈને સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. તેઓએ અપીલ કરી હતી કે રખડતા શ્વાનોને દૂર કરવાનો અર્થ તેમની હત્યા કે અમાનવીય વ્યવહાર કરવો નથી, પરંતુ રસીકરણ, બાંજીકરણ અને યોગ્ય સંભાળ દ્વારા સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. પ્રદર્શનકારીઓએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ચુકાદા હેઠળ અમલમાં આવનારા કેટલાક નિયમો શ્વાનોના જીવન ઉપર નકારાત્મક અસર કરી શકે છે. તેથી સરકાર તથા તંત્રએ કરુણા અને દયા સાથે પ્રાણીઓ પ્રત્યે યોગ્ય નીતિઓ ઘડવી જોઈએ.
સર, અમે લોકો આજે એના માટે ભેગા થયા છે કે દિલ્હીમાં જે સુપ્રીમ કોર્ટે કીધું છે કે બધા સ્ટ્રે ડોગને તમે શેલ્ટરમાં મૂકી દો, પકડીને જબરજસ્તી એ કરી દો, એના અગેન્સ્ટમાં ગયા છે. કારણ કે બરોડામાં અત્યારે એવી પરિસ્થિતિ નથી. બરોડામાં પહેલેથી જ એચએસઆઈ ટીમે 80% કેસ સોલ્વ કરી દીધા હતા, પણ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ વડોદરામાં પણ નહીં આવે એના માટે અમે આ સાયલન્ટ માર્ચ કાઢી.
બધા જ જાણી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટે જે કાયદો કાઢ્યો, જે નિયમ કાઢ્યો કે બધાને સ્ટ્રીટ ડોગ ફ્રી કરી દો, દિલ્હી હતી, રાજસ્થાન શરૂ થઈ ગયું, કાલે ઉઠીને GUJARAT હોઈ શકે છે. પ્રોટેસ્ટ, સાયલન્ટ પ્રોટેસ્ટ કરી રહ્યા છે. અમારે કોઈની સાથે કોઈ લડાઈ નથી. આપણે મેન અને એનિમલ્સ જોડે રહી શકે, સ્ટરીલાઇઝેશનનું પ્રોટોકોલ ફોલો થઈ શકે, સુપ્રીમ કોર્ટે જે પહેલેથી સ્ટરીલાઇઝેશનની વાતચીત કરી હતી એને ફોલો થઈ શકે, એની માટે આજે અમે સાયલેન્ટ અહીંયા બધા ઊભા છે. અમને થોડીક પરમિશનમાં ઇસ્યુ થઈ હતી, પણ અમે અહીંયા ઊભા છે આજે. અને અમે આ એક અમારું બેનર છે જે સાઇન કરાવવાના છે અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને અમે કુરિયર કરી આપીશું કે આ બરોડા તરફથી સપોર્ટ છે દિલ્હી ફ્રેટર્નિટી, એનિમલ ફ્રેટર્નિટી.